ઓહો સેધાજી,
રાજા રણ છોડશે. ચોથી આયા લ્યા.
અલ્યા તમારી જિંદગી તો બોગડા બધેમ જ જઈ.
બોધવા પડે ભાઈ, બોકરાય બોધવા પડે.
તેમ ડોસી નહીં કે શું જે તો આ બોગડા કેમ તમને ના લે?
સર એ રે ઘેર હું છો જે આ તો નવરો બેઠો તો કીધું લાવો કોમ કરીએ થોડું.
તો જિંદગી ભર તમારી ખરેખર બોગડા બોધેમ જ જી જિંદગી તમારી.
અમારી બોકરા બોધે એમ જઈને તમારી પીવા જઈ.
એટલા સુધી ના પોખી જોઈએ યાર સેધાજી તમે.
સાચી વાત જ છે ને ભાઈ.
ખાલી તમને બોગડો બોધવાનું જ કીધું, કઈ વધારે કીધું તમને?
તો મેં ખાલી તમને દારૂ પીવાનું જ કીધું યાર.
ભાઈ દારૂ નહીં કહેવાનું હવાર હવારમાં.
સારું બોલો હેડો, ચમ ભૂલા પડ્યા અમારા ઘેર વળી હતા અત્યારમાં?
વાત જ વિહારી ગઈ માર તો.
બોલો હવે હેડો.
કોઈ વાત હોભળી તમે?
છે નહીં.
પેલા બકરી તો આવો કોક શૂટિંગ.
તેવા કા આવતા બકરી દાદો શૂટિંગ?
એટલે પણ તમને ખબર નહીં કોઈ આખી વાત?
ના.
મર્ડર કેસમાં જેલા અંદર.
એટલે એ તો એમની કિસ્મત હારી હ કે મર્ડર કેસમાં જતા રહ્યા. મારા અમુક પડ્યા હોત ને તો પેલા એમનું જ મર્ડર થઈ ગયું, અત્યારે સ્વર્ગ લોકમાં બેઠા હોત શાંતિથી.
એટલે હું મોટી ફેંકમ ફેંક કરો હો.
ચમ એટલે
તમારે તો કોઈ ફોતરું વરે ના, આટલું બધું ના બોલવાનું હોય યાર. હમણાં આવશે તો ભાઈ હમણાં ઘરમાં હમતા તો નહીં આવડે.
આવીને બકરી દાદો તો કે મારો એડ્રેસ આલી દેજો, પહેલો હોય જ મોકલી દેજો.
હવે સોના મોના બેહીરો ડોસી થી બીવાઈને મરો હો, અને આ બોકડા વાળા આખો દાડો વાસિંદા વાળતા હોય ને વળી વાત કરો હો.
એટલે આ ભાઈ એ તો ડોશીથી જ બીવાવું, બાકી આખા ગામમાં જઈને પૂછી આવજે શેઠાજીની સાપ.
એટલે પણ ઘેર ડોસી થી બીતા હોય બહાર હો તમે ફોતરું ઊંધું પાડવાના હો.
ડોશી તો આખો જગ બીવાય ભાઈ, ડોશીની વાત નહીં.
ના ના ના, એવી ખોટી વાત ના કરશો તમે. આ બંકા ના બીવાય.
તમાર ભાઈ મળે ને તમને બકરી દાદો પેલી અડ્ડે બડ્ડે જતા હોય તો તમે મારું એડ્રેસ આલી દેજો હો.
કશો વાંધો નહીં હેડો.
હા હા.
ભાઈ એ વખત પછી આમ પાછી પોની ના કરતા હો.
અને આ પણ આટલી પંચાયત કરવા આવ્યા હતા તમે?
આ જેવી બોયો ખેંચે ને એવી બહાર પાડીને આવજો પછી.
બટાને ખોલ દેજો, બોયો કહેજો, પણ આટલી પંચાયત કરવા આવ્યા હતા તમે?
આ તો અહીંથી નીકળે તમે બોકડો વાર તો ભાડે, એટલે હું આવીને બેઠો ઘણી વાર. તમે તો દારૂ નું બારૂ નું ચો વચ્ચે લાઈન મૂકી દીધું તાણ.
અને આવું બકરી દાદા બીવા બીવા ના હોય ભાઈ, મર્ડર કરેલું હોય તો હું અમે કેટલાય કરાય તો અમારા પર કેસ થયા નહીં ખાલી.
ના ભાઈ, અમે તો બીવાઈએ હો, અમે વધારે બહાદુરી નહીં બતાવતા હો. જો બતાવવાની હોય નહીં બતાવવાની, ઘેર બતાવો.
હા ઘેર ના બતાવાય ભાઈ, ઘેર હું કરું કે ડોસીને કાઢી મેલું?
આ અડધો કલાક થી આવીને ચર્ચા કરો, પણ એમ કીધું કે પોણી ભરીને ડોસી લાય, ચામુક ડોસી, ના એવું તો ના આવડે પાછું.
તો તારા ઘેર તો હદાવે તો ચાલે ને, એ વાતો કરે.
એટલે મારા ઘેરની વાત ના કરે. એક વાર આવીને જુઓ, એક વાર આવીને જો, ખાલી ચા માગશો ને તો દૂધના ઢેગડે ઢેગડા છૂટશે.
માણસ તો માણસ, કૂતરું તારા ઘેર રોટલી ભાળતું નહીં. હવે જાન વધારે પંચાયત કર્યા વગર.
હોબળો, મારા ઘરના આગળ આવીને ખાલી ચાટ જુઓ ને ચાટ તમે, તો આમ કૂતરો ખાતો નહીં એટલું ભર્યું હોય.
હા કૂતરાના મોઢામાંથી રોટલી લઈને ખાઈ જાય એવો છે તું. હવે જાન દારૂડિયા વધારે બોલાયા વગર મને હેડ હેડ હોય છે. અને
ધક્કે ના ચડાવો સેધાજી, ધક્કે ના ચડાવો, હમું નહીં આવો નકર.
એ અલ્યા ભાઈ જાન જે કરું કરી લેજે, હેડ હોય
અલ્યા સેધાજી માપમાં રહેવાનું યાર.
હેડ હેડ હોય નેકળ નેકળ હોય હેડ. બકરી દાદા જેવો તો 56 મર્ડર કરી દીધા મુએ. આ ત્યાં સુધી પોલીસમાં નોમે આવ્યું નહીં. બકરી દાદા તો એનો બા આવશે ને તો આ બીવાતો નહીં છે તો.
આ સેધાજી જો પાવર આવ્યો છે, ડોસી એક સનકો કરે ને તો આમ થઈને ઉભા થઈ જાય. વાસણ કસવાનું કે તો ફટલી વાસણ કસવા જતા રહે, કચરો વાળવાનું કે તો ફટલી કચરો વાળવા જતા રહે. અને આજે મને રંટાઈ નાખ્યો. એક દાડો ટાઈમ આવે ને એટલે મને મારે બતાવવું પડશે.
ઓ વાલાજી, શું બકો યાર, એકલા એકલા તમે યાર?
આપણે સેધાજી હવાના પોળમાં યાર કેટલું સંભળાયું.
ચમું થયું? શું સંભળાય?
ખાલી બોઘરો વાળતા હતા એ રહ્યા.
હા.
પેલા સોરી, બોઘરો બોધતા હતા.
હા.
તો મેં ખાલી એટલું જ કીધું સેધાજી હું બોઘરો બોધો, એમાં તો જેટલું રમણ ભમણ મને સમજાઈ દીધું.
તો તમારે ના બોલાય યાર.
બોલ્યો પછી હું ખાલી એમને એટલું જ કીધું, પેલા શું કહેવાય બકરી દાદા કોક મર્ડર કરીને જરા ને જેલમાં, તે હવે કોક જમીન ઉપર છૂટવાના, એટલું કહેવા જોઈએ.
હોવા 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 હોવા. ના હોય.
એમાં તો કે હું એના નહીં બીવાતો, હું બકરીથી નહીં બીવાતો, 56 કેસ કરી નાખા. એટલે 56 કેસ કર્યો હોય તો એ હોય ઘેર હોય.
એનું માય કાંગલી, માય કાંગલી. કાલે બપોરે કૂતરું ગયો પડી તું જોઈ ચો જાય રહ્યો, પટ્ટી મારી ઘરમાં ડાયરેક્ટ.
ચોગણ તમે જોયું હતું ને?
જોયું તું તાર.
ખાલી હવે મારે હોમું પરવા દે, ખાલી એને બતાવી દઉં.
એટલે આવકે બીકુણ એ ખાલી બોલે એટલું જ છે યાર.
ગોબરાજી એ તમારી સાચી વાત, એ માય કાંગલી હ સાચી વાત, પણ આજે મારું મગજ જુઓ ને ખરેખર એને ઉપાડી ઉપાડીને ધોત્યું ના રહેવા દો, ને ઉપાડીને પટકો હું એને.
એને ખાલી વાતો કરતા જ આવડી, નકા અસમ અસમ માય કાંગલી પાવ.
વાતો કરતા આવડે, પણ આ થોડા ભાઈઓની શરમ અડે ન કરો તો એકણ એકણ ફેગોડી નાખું.
હા હા,
હજુ મને એ ઓળખતો નહીં, એક થાપા લેટ કરી નાખું એનું.
થાપો જ ના મારે, પણ શું કહું,
હા હેડો, આપણે ચા બે મગજ ખરાબ કર્યું ને આપણે ચા પાણી કરતા હેડો બહાર જઈએ.
મારી બાદ જાવું.
લે બકરી દાદા, કઈ આલા તમે જેલમાં
હા, બિહાર છૂટીને આવ્યો બોલ.
એવું હોય તો હેડે
મોહણીયમ જો હું કોમ તાર કે
લે મોહન નહીં બોલા કે જો જતા હોય કે ચો જો એમ તો કો.
તાર શું કોમ કે ને પણ
આ તો કોઈ કોમ નહીં, પણ શૂટિંગ ચી રીતે આ એમ કહું યાર.
એટલે જેલના નિયમો તમને ખબર ના હોય યાર. અઠવાડિયે અઠવાડિયે છૂટવા મળે અમને.
મન ખબર હોય તો હું તમે પૂછો જ ના તે એવું કરશો ઘેર જઈ.
બધું બાકી ને બધું વાટી જ નાખવું હવે બધું એટલું એટલું.
આ તો એટલે વાટવાની વાત કરો, કગરી પડો કગરી પડો.
ભૂલ થઈ ગયું. અલ્યા ઉભો થા, ઉભો થા, બેસ બેસ. હા હા, બધા બિહોણા માંથી લાગે. હવે ખેલ બતાવ એમને હાચો હવે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, આ જાય, આ જાય.
બહુ પણ નહીં, હું કોઈ કરી જ નહીં પણ.
હા વાત. અલે આમ વાત કોઈ આય હવે આ બાજુ સીધો બરાબર.
હા.
નેકર નેકર વાથી નેકર. હેડ હેડ ફોતરા. આ હા, હવે જેટલી ગોમમાં સરકટો ને બધાને બીવરાવું. હા ખા.
તુજી જોતા નહીં, આમ નીકળીએ ગોમના માણસો નીકળી જો જોતા જોવાનું બંધ કર્યું હવે હું.
અલ્યા રાવણામ જતા હોય તો જપો કે હોમી મળવાનું સનાજી તમે.
પણ રાવણામાં જતા હોય તો ગોમનું તો થોડી હોર રાખો તમે.
શું વર રાખીએ કો, શું વર રાખીએ?
આ ગોમમાં ઠેકા ઠેકા દારૂ વેચાય ભાઈ, દારૂડિયા પી પીને પડ્યા રહો, ગોમ આખું આપણું અઢીએ ચડ્યું હોય.
એ અડિયું ચડ્યું સરપંચ ને જોવાનું હોય, મારે જોવાનું હોય?
તો આગેવાનમાં તમે આગેવાનમાં નહીં રહેતા ભાઈ?
આગેવાનનું નો હેડ જોવે એવું.
બધું હેડા સરપંચ તમે કહો તો બધું બંધ થાય હમણાં.
એટલે કઈ કઈ જીભ ગહાઈ જઈ સરપંચ ના.
એવું નહીં, હમણાં તમે હતા, હવે તમે આગેવાનમાં આયા, એના મોર પેલો સેધ્યો નહીં, અત્યારે તો માઈક આંગલી થઈ ગયો.
હા,
પેલા એ આગેવાનમાં હતો ને તો ગોમમાં બધા અડ્ડા બંધ કરાયા હતા ભાઈ. અને પછી તો શું થયું, આપણા જે દારૂડિયા હોય ને એ બીજા ગોમમાં જઈને પી આવતા હતા, પણ બાકી બંધ તો કરાયા હતા.
બંધ કરાય ને અત્યારે નીકળી ગયો ને. પણ
નીકળી ગયો. પણ આપણે તમે તો કોક કરો ને. બીજી વસ્તુ કે પેલા બકરી દાદાનું શું કર્યું તમે?
બકરી દાદા પેલું મર્ડર નું આવ્યું, એ મર્ડર નું હવે કોશિશ ચાલુ આપડે.
હા પૂર્યો હોય ને, હા જલ્દી કરો, ગોમની આબરૂ જાય ભાઈ.
કોશિશ હું રાજકારણ બધા આગળ વાત કરીએ પણ કોઈ મેળ આવે એમ લાગતું નહીં, કારણ કે જે ભોગવવું જ પડશે એને થોડું ઘણું.
તો થોડી તમારે કશું હેડે જ નહીં આગળ.
નહીં કશું અમને ન હેડ, કારણ કે બધું આવી ગયા હોય સબૂતો ને બધું એમના ફાય આવી ગયું હોય.
તો ભાઈ તમે એક કામ કરો, બીજું કોઈ થાય ના થાય, બકરી દાદા આપણે જે પ્રોસેસ થાય તમે કરો, પણ આપણે ગોમની મિટિંગ કરીને દારૂના અડ્ડા તો બંધ કરાવો. હમણાં હું જોયો પેલા વાદળજીના આપણા છોકરા બોકરા રઝળતો હતો, તારે પી પીને આવે હ અને ઘેર ખાવા પીવાનું હોતું નહીં, અને રાત પડીને એક ઢેચીને આવ્યો નહીં, તગાલા કર્યા નહીં મને.
સાચી વાત છે, બધું હું જોઉં છું. આ બધા પીધેલી ચેટલી રવડતી હોય ને વડલે બેઠી હોય ને બધી હું જોઉં છું, પણ કરવું શું? કઈ કઈ થાચ્યા ભાઈ, કઈ કઈ થાચ્યા.
બંધ કરાવો, હું કરવું હું તો તમારાથી કોઈ વળે એમ નહીં.
વળ તો બધું એ વળે ભાઈ, પણ કઈ કઈ થાચી આગળથી બધું લિંક હેડતું હોય. હે
પણ તમે સીધા અડ્ડા જ બંધ કરાવો, ત્યાં પોલીસની રેડ પડાવરાવો, એટલે કેટલી ગળા વેચશે, એટલે કેટલી ગળા વેચશે, કોશિશ તો કરો ફરથી.
હેડો આજ રામણામ જઉં છું, આવીને બધી સરપંચ ને બધી મીટિંગ કરાવીને વાત કરું.
હા હા, તો મને બોલાવજો ખાલી, હું આવો એટલે આ વસ્તુનો ન્યાય આવી જાય.
બરાબર. હો હો. અને હવે આમ ચોક જતા હોય ને તો આમ વચ્ચે ડબકા મેલશો નહીં.
હવે ડબકા હું મેલ, તમે ગોમમાં કોઈ કરતા રહીને વળી હેડે એટલે તમને ડબકા પડ્યા, રાવણા હેડે એટલે તમને ડબકા લાગ્યા. હાલ અમે આ ગોમનું કીધું એટલે તમને વળી કાઠું પડે.
જો જો સનાજી, હવે જાવું છે, જો જો.
હેડો હેડો.
એ ફૂતરાઈ શું લડો લ્યા?
શું
લ્યા એ પેલા બકરી યાદો આયા લ્યા ગોમમાં.
ચોકન
વાત કરો?
એ તો જેલમાં નહીં.
સાચું કહું એટલે ગોમમાં આવ્યો યાર.
અલે આ કોમ આટલા બધા હળબળાટમાં આમ કોઈ ગભરાઈ ગયા હોય, સપનું બીજું આવ્યું કો
એટલે સપનું નહીં આવ્યું યાર, બકરી તો ગોમમાં આવી.
ગમા એ તો જેલમાં નતા.
ઉવા આયા જમીન ઉપર કે અઠવાડિયે જમીન ઉપર આવ્યો છું.
એ હે
ના આવે એટલે તમે બકાવો યાર મન.
એટલે આ સાચી કહું એટલે મોનું માની શકો લે, આ તો મોનતા નહીં તમે યાર.
અલ્યા પણ એરે આયા તો તમે એમને જોઈને આટલા બધા ગભરાઈને કેમ દોડો?
થઈ છે બધું તારે તો પિક્ચર આવી બનવાનું છે ગોમનું. ધન્ય
શું થઈ ગયું?
મારા લાઈનમાં
ગોમના સરપંચ બરપંચ કોઈ કરી ના ને પછી આખું ગોમ વેચી મારશે.
અલ્યા યાર મુદ્દાની વાત કરો કે કોઈ સમજણ નહીં પડતી.
હું કે ખબર કે આવી હું પેલા થોડી ઘણી વાત કરી, પછી કે હા, હું આવ્યો ને કે બધું વાટી નાખ્યો, બધું વાટી નાખ્યો.
હા એટલે વાઢવાની
વાટી નાખું કે બધું વાટી નાખું. પછી હું આમ કગરી પડ્યો, કગરી જ પડાય કે કાતો કે ના કે મને ટસકો સોડે તો જાવું તો કઈ મારતો હું કગરી પડ્યો, કગરી પડ્યો પછી કે ઉભો રા, હા ઉભો થઈ કે સીધો ઉભો રે, ઠેર દે મેં લીધી. લ્યો આ હતું આપણે પૈસી છોડી મેલી પટ્ટી અને આ તમે ભેગો છો.
હું કહું મને લાગે અરે અઠવાડિયામાં જવાના એટલે મને ગોમ પૂરું કરીને જાય રે બોલ.
એવું હે?
ઉભો તારી તારા દારૂ જો મર્ડર બીજું કરી નાખશે. આપણે તો આ ધંધી જા તળાવની પાડે
હારું વાંધો નહીં, હેડો દે. આહા, આખી પિક્ચરની સ્ટોરી મને ખબર પડી ગઈ. હવે શેધાજી મને જમ ન તમ બોલી ગયા ને, હવે પેલા બકરી દાદા આવે જેલમાં છૂટીને, એટલે કોઈ જેવા તેવા તો હવે એમના હાલ હશે નહીં. એટલે જઈને થોડા કોન ભરો અને સેજાનું બધું ખંભોરા ને એવું કરાવું.
એટલે અટકી યાર તાહે અટકી તાર.
તું આય ઉભો થા.
મેટર થઈ ગયા, મેટર થઈ ગઈ,
હમાર હમાર શું થયું?
મેટર થઈ ગયું, મોટા પાયો તો ધોકું ના યાર, બોધો ને ઊભું માય કાંગલી.
શું થયું? એટલે માઈક આગળ નહીં બોલ ને ખાલી ચીએ તને બોલ્યો, તને બોલ ખાલી મને.
કોઈ કહેવા જેવું જ નહીં, જબરી મેટર બની જઈએ.
ચીરી નાખું, આખો નાખો, ઉભો ને ઉભો ચીરું, તું બોલ ખાલી.
તાર ડોસી કે બાયનો બાયનો વાંચી દે સરકાર.
માર ડોસી શરીર હોય પડે એવી જ છે, તું ચિંતા ના કર ડોસીની.
ગોસી ગાલું તાર ડોસી બોકલ્યું કરે.
શું થયું પણ એમ તો કે શું થયું લે? ચમ આટલો કરે આમ શાંતિથી બોલ, ધીમે ધીમે. એવું થયું વાત તો કર.
વાઘ વળ્યો, વાઘ ગોમો
વાઘ વળે, વાઘ વળે, આ ચિત્તો નહીં તને ખબર નહીં?
હું ચિત્તો વાયરો.
એટલે જે હોય તને બોલ્યો કોઈ માર્યો તને શું કર્યું ખાલી મને કહેજે.
હા બોલ્યો બધું કર્યું, થાપડા આવ્યો છે.
હાલ જ ભાજી નાખું ઘેર જઈને બોલ ખાલી. કયો
લ્યો
શેઠ હાલ જ ભાજી નાખું હેઠ કયો એટલે ગમે તે હોય એટલે એક રહીને જે રોકા બડા પતા ના જોડે એવું કોઈ હેઠ.
તમને ખબર પેલા હાલો પણ ના જવાને ધોકું ખાચી હતું
એટલે આ રહ્યો હાથ ધોકા જેવો હતો, હારો ધોકો લઈ લે તું.
ના કોઈ લે આવું.
બોલ ને ખાલી નોમ બોલ થયો. હા ભાજી નાખો આવો છણ આવતી હતી.
દાદો દાદો પેલું
એટલે 56 દાદાઓ ભમાઈ છે, બોલ ને ખાલી કયો દાદો?
આ દાદા ની પકડી કીધું બકરી દાદો લે વાત કે ચમ ચમ મોઢું મળ્યું હવે.
હા પણ હું તો મેટરો કરતો જ નહીં ને યાર.
ઓહો દાદી દાદી ચમ આમ કરે
હું તો યાર મેટરોથી બહુ દૂર રહું.
તો માય કાંગની જે વાતું આવી તા કીધાની તાજમાં ગયો કોઈ થવાનું નહીં.
એવું નહીં પુતરાજી, મેટરો ના કરાય.
ના કરાય વાળી. હા રે તાર તો કોઈ તારે પણ હું તો અમે છોડવાનું થતું નહીં. અને હાચવી પડશે, અને હાચવી પડશે.
ના હું તો મેટરો નહીં
એનો તારે ઘેર આ વિરોધ છે, મને ખબર છે. એ બધી જા બધા મારશે.
પણ હું તો કકરી પડ્યો બે હાથ જોડી, હું તો નહીં લડતો નહીં, બબાલ નહીં કરતો. લે પેલા બકરી દાદા વિશે જમ તેમ બોલ્યો હું ને એને ખબર પડી જશે ને તો મારા દાડા ફેરવી નાખી હોય. એને બહુ ધ્યાન રાખીને ફરવું પડશે. સારું કર્યું પુતરાજીએ કીધું મને. હેડો.
ઓહો દાદા, ચમ ઓટા મારો?
હું જેલમાં ઓટા મારવાની ટેવ પડી ગઈ મને, એટલે આખો દાડો ટાઈમ કઈ રીતે કાઢવાનો જેલમાં?
બોલ દાદા.
એટલે ઓટા મારતા હતા એમ જેલમાં તમે આ રીતે?
હોવા હોવા.
પણ હવે તો અમે આયા, હવે તો ઉભા રહો.
બોલ, હું કોમ કે બોલ, જલ્દી બોલ.
5 મિનિટ ઉભા રહો.
5 મિનિટ ઉભા રહો, તમારે ખાલી ખબર અંતર પૂછવા આયા.
હા બોલ.
અમને સમાચાર મળ્યા, એક જણે કીધું કે બકરી દાદા આયા, એમ કીધું લાવો એના ખબર અંતર પૂછતા આવીએ.
હા હા, શું ખબર પૂછો કહો.
તબિયત બબિયત હારી હે ને?
તબિયત એકદમ રેડી. બોલો.
કેવું હતું જેલમાં?
જેલમાં એક બાજુ બટાકા જાય, એક બાજુ પાણી જાય, હુક્કો ભટ રોટલો હોય. બોલો.
પણ તમને પેલા વાઘના સિંહના જેમ ઓમ ઓમ ઊભું રહેતો નહીં આવડતું? વાઘ ઓમ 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 લથડે મારે એમ લથડે.
તું વધારે પડતું બોલ્યા હવે બીજું બોલ ને, જે બોલવાનું હોય.
તો જેલમાં હું કરતા આવું એમ તો આમથી આમ ફરે છે યાર.
એટલે જમતમ ના બોલે ભાઈ તું.
અને હું કહું તો એ નાતા જ નહીં ને જેલમાં પા. લે યાર.
હવે તો લઈને આવ્યો તું.
લે
નેકર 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 એમ કહું, નેકર હજી કહું, સમજતો નહીં તું.
પણ તમે કોઈ કઈ તો અરે આ બગીચા રહ્યા હવે મસ્તી ના કરો.
અલે આ હું કહું તોડ દે લે, નકર મારો રંગ.
તો હું ત્યાં
જતો રે કે લે.
નેકર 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 અબધન ચો લઈને આવે તું મારા ઘેર?
શાંતિ દાદા, તમને ઉપકાર ચડ્યો વાત બરોબર.
ના ના, પણ તને ના તો પાવ, તું એને કોને લઈને આવ્યો? તું શું લેવા આવ્યો કે?
પણ એનો હવારનો મારા અંગાત રખડતો તો ચા પીવા લઈને આવ્યો તો એના ચા મેં પીવરાઈ.
હા તો તું તારે
તું તો પીવડાવી ચા, ચા તો હું પીવડાવી યાર.
હા આવ્યો જો.
નેકરો ને હજી કહું. હા બોલ, શું કે બોલ બોલ, જલ્દી બોલ.
બરાબર, મારી વાત તો સાંભળો. હું સાચું ના કીધું, હું સાચું ના કીધું યાર. જેલમાં હું નાતા છે યાર. હા, એમને એમ ગંદરા ગંદરા પડ્યા રહેતા છે યાર.
અરે આ નેકર
એટલે પણ
યાર
તું હજી નેકર, નેકરો થી નેકર, મારું નેકર.
યાર હવે
તું બધું લઈને આવે તું એ નેકરો થી
જતો રે ને, સમજ.
નેકર, તું એ નેકરો થી, મારું મગજ અહીં છટકાય નહીં.
ચા તને હું ચા પીવડાવી યાર. તું ચા પીવડાવી મને વાટર ઘડી.
આ હું પૈસા દે ચાના, તું જાનિયા ને તું
અરે આ ભાઈ ઓના હજી કહું નેકર, હજી કહું નેકર નેકર. મારું મગજ તો મારી કોકરી હતા નહીં, જેમાં હુક્કા પર રોટલા ખાઈ ખાઈ મારું મગજ ચટકી ગયું.
જાઓ જાઓ જાઓ.
અને તું હું લેવા આવ્યો કે? તું બોલજે, નકર તને ઝપટા એ બી.
એના નહીં મારવાનો હોય.
બોલ.
પણ દાદા, હું તમારા કોમની વાત લઈને આવ્યો, ઘણી વાર બેહો તમે.
તું બેવું નહીં, તું કોણ વાતની કોઈ કરવાનું, જલ્દી ફટાફટ જલ્દી કે.
આપણા ગોમના સેધાજી ઓળખ્યા તમે?
ઓળખ્યા?
આખા ગોમમાં તમારી બુરાઈ કરતા હતા.
એવું એમ?
હા, એ કે પેલા મર્ડર કરીને ગયા ને, ભગવાન કરે કે એનો છૂટે ના અને એના ઉંમર કેદની સજા થાય, આવું કહેતો હતો.
શું કહેતા હતા? કો અડો. આવું કહેતો એમ? એવું એમ?
અને હું કહેતો હતો ખબર કે ઘેર હતો એટલે કે બધું રમણ ભમણ કરી ગયો, જેલમાં કે બધા લુખાગીરી કરે એવું કહેતો હતો એ.
લુખ્ખો તો શું થઈ જ ગયો નવા તાણે.
પણ મારો કહેવાનો મતલબ એમ નહીં, એક આગળ કે બે આગળ કે આખા ગોમમાં ઢંઢેરો પીટ્યો એમને તમારા નોમનો.
સાચું કે તું?
સાચું કહું, તમે કોઈ એની સોગન, તમારી માની સોગન.
અરે મારી માની છોકરા શું ખાય, નકર તારા દોત બધા પાડી નાખે.
મારી માની સોગન ખાઉં તો તમને મનાય ના, પણ તમારી માની સોગન ખાઉં તો તમને મનાય કે ના મનાય?
અરે દોઢું ના બોલ, હું જેલમાં એટલો ભમીને મારું મગજ છટકી ગયો ને તું આડું અવળું ના બોલ ને, તને ભમાય પાછો.
દાદા, ભમાવાની વાત કરો ને તમે.
હા, શું કહેતા?
પેલા સેધાજી કહેતા હતા કે બકરી દાદા તો નહીં, બકરી દાદા નો બા આવે ને તો ભમાવું.
શું કહેતો તો?
સેધ્યો હોવા.
એવું કહેતો તો? હાલે જ ના ઘેર જવું. 307 લાગી, 302 લાગી, બીજી મારે જેટલી કલમો લગાવી લગાવ, આ જ ના ઘેર જવું.
આહા, ઓદર મોકળું વેટાડી દીધું. હવે પેલા સેધેન ખબર પડશે. હવારે મને બોલી ગયું તો ને રમણ ભમણ, હવે એને ખબર છે ને ચોબડા સુધી એરો ખેંચી લે. આ પાછો જેવો તેવો નહીં, પાછું કે એટલું કરીને બતાવ, જેવો તેવો નહીં.
લે સત્યા, હા, તું મારા બાપ હમો છું પેલો માધુરી મને કે તું આ ધંધા હું હું થા તું
બકરી દાદા સુડે, બકરી દાદા સુડે લે.
અરે છોડવાની તો વાત કર તું આ હાય. અરે તું હું મારા નોમના હલાળા ખાતું તો પેલા વાદળિયા કે તારા એનો બાપ આવે તો એના ગોઠું એમ ના ગોઠું.
લે હલો, લે હતા જ્યાં બકરી તો ગોડા તે એટલે બધો જોતો માર માર કરી. હું જલ્દી આવો, પેલા શેતાજી ઘેર યાર હું કે માર માર કરી. હું સોડા આવ્યો તો મને ડાયરેક્ટ કાઢી મેલ્યો. તમે આવશો જલ્દી હોય કણ આવો.
મારો એટલે પણ મારા દે કેટલી ચરબી કરતો તો.
મારી જાય પેલો મોણ હું ડેપન ડેપન કરી વાત કે ચરબી મારી જાય આપણે મોણ આવી તા તો
બસ બસ બસ.
મોને પટાઈ દે, થોડું નહીં આજ.
યાર આ દકીલા બકરી એ
અલ્યા નહીં, આ થોડું જ નહીં લે.
શું કર્યું તો કો
વધારે જેલમાં જા પણ મળશો.
અલ્યા તું આખા ગામમાં
અલ્યા આ બધું શું બોડ્યું?
તુજી બતાવવા મને મારી નાખશે.
આગેવાન તમારી શરમ બોલો, મારા નોમના આખા ગામમાં ઢંઢા પીટ્યા. પેલા વાદળિયા કહેવાનું બાપ સુધી જાય આવું બધું કરે જાય ના કર.
અલ્યા તારા નામના હોય યાર, હમણાં જેલમાંથી આવ્યું હોય ને પાછું.
ભલે આગેવાન હું જેલમાં જઈને આવ્યો ખરેખરથી આ મારા નોમના અક્કલ મારા બાપ સુધી જાય એટલે હું કરવાનું કહો? પછી હું મારું કે ના મારું તમે કહેજો.
અરે નહીં
એ બધું કરવું હોય બે ભાઈ બેહો પેલા.
બકા
અરે તમારી શરમ બોલવું આગેવાન હો ખરેખર.
હા ભાઈ બેહો, બધું કરીએ. શું વાત હતી ભાઈ કહો.
આવતી પેલા હતાજી હું તો તમને કહું, આયરો અમે આવતા હતા જેલમાં.
હા.
હું પૂછ્યું ચોય આવો, પછી વાને કીધું કે હું જેલમાં આવું.
હમ હમ હમ
હું હવે ચોકા હેડ્યા, તમે કીધું શું કરો અમે કે હું ચોકા હેડ્યા એટલે કે ખરા બધા વાટવા હેડો વાટવા. હું એટલે બીવાનો આપણે પછી કકરી પડે ડાયરેક્ટ કકરી પડે મને મેં તાપ ધ્યાન દઈ આપણે પછી સડતી જાય દોડતો દોડતો આગળ આવ્યો.
હમ હમ અલ્યા બકરી દાદા હોય શની વાઢવાની વાતો કરી?
પાડો
બે થાપો મને
હા હમ
હું એમ કહેતો હતો આગેવાન મિત્રાજી, હું વાઢવાનું એમ કહેતો હતો, મારા ખેતરમાં વાઢવાનું હતું એટલે વાઢવાનું કહેતો હતો હું યાર. બાજરી ઘઉં ને એ બધું વાઢવાનું કહેતો હતો યાર.
પણ એ તો અમારું ખબર યાર, તમે ડાયરેક્ટ વાટવાની વાત કરતા હતા યાર. તો પછી એમનો કકરી પડે, હું તો પછી નાહી ગયો.
પાછા તોફાન ચાલુ કરે ગોમમાં આવી.
ઉવા
નહીં અરે હું વાઢવાની વાત કરી એટલે એમને મને કે બધા વાઢે મારા પગે પડે એટલે મને
અને આપણો ધ્યાન રાખવાનું જમીન ઉપર એ હોય કણ.
બરોબર. એટલે અરે મારા પગે પડે ને મને આવ્યો જુસ્સો, એટલે મેં એમને પાટું મારીને લાફો મારીને દોડ્યા ગાય ગા.
એવા અમને ઘણા જુસ્સા આવું અત્યારે, તો એ જુસ્સા પ્રમાણે અમે કરીએ
હવે
અને હા બે થાપો મને મારી અને બે મારી થાપો.
તમારા ઉપર. હા, બે થાપો મારી પાછી હોય ને.
આપણે વધારે પડે ડાફણ કરે એટલે ભાઈ મારું થાય.
અલ્યા ડાફણ કરે કે તું જેલમાં હડતું તું ને એક બાજુ, હવે પાછું ડંપાસ મારવા માંડ્યો.
તો દાદા થઈ ગયું ગોમનું વાત કરી માર માર કરીને થાપા હમણાં હોય હમણાં તારા બંને.
મારે તે જીવ લેવાનો કોશિશ કર્યો હોય એ શું હતું ભાઈ કો?
એ હારો વાદળી મને આખા કોમ ભરાય કે તારા બાપ સુધી જાય ને મારા બાપ મારી નાખે, આવું જ મને કહેતો તો બોલો.
કોને
હોવા.
અલ્યા આ પાછું હોય તો આના માટે આયા ને પાછો પાછા બે ઝઘડવા માંડ્યા તમે.
આગેવાન બધું આને કરાવ્યું છે તારે, બધું આને કરાવ્યું.
મરી જાત તો કોણ જિમ્મેદારી લો?
સોડો તમે તારે સોડ લે.
બેહો બધા હોય હવે બધું પટી ગયું, બધું બેહો બેસો તમે,
હું મરી જાય તો કોણ જિમ્મેદારી લો?
હું કરો વધારે ચરબી કરતું તું તાણ.
બેસો ને બેહો બધા, તમે બધા બેહો. બકરી દાદા આવો, તમે ઉભા
આમાં કઈ દો
બોલો
થો. બેહો બધા, તમે બેહો. આનું સમાધાન તમને કરી આલું, બેહો.
આ વાના બિહારો મરવા પડ્યું, વાના બિહારો
આગેવાન ખરેખર તમારી શરમ ભરું બોલો.
હા, એ ભલે શરમ ભરતા તમે હવે બધાની માફી માંગો એક પછી એક.
હા
અમને પડી આ બધા દોઢૈયો કરીને આપણે મારઝૂડ કરીએ ને ગામમાં, એ બધી માફી માંગો.
જો હવે ભૂલ થઈ થઈ,
હા
આમાં તારી માં
હવે પછી થઈ નહીં, ખરેખર આ ભૂલ થઈ હવે નહીં થાય. અને તું આખા ગામમાં ડફલું ના કરે, ભૂલ થઈ માથી માફ કરી દો બધા, તમે માફ કરી દો, તમે પોતાની માફ કરો. આ
કરા કરા
હા હા બસ હવે.
બધું અમને માફી આપો.
હા બરોબર, માફી માંગવાની જરૂર પણ આ બધી ડંપા તો થવી ના જોવું હવે ગામમાં.
અને ફેરી હા ના
બે દાડા રાણામ જો એમાં બધા ડખા ઉભા કરી દીધા.
આગેવાન આ બાકી રહી ગયો, આ વાણ હળગાવી જ છે તારી,
મને માફી મગાવો.
અલ્યા આવા બધું મેલો કે ભાઈ કહેતા
વાણ હળગાવી જ છે યાર.
મારી માફી મગાવો, હવે ઉપાડી લે હું આખી રાતે ને રાતે ઓને.
માગી લેજો તમે.
નહીં માગું માફી, નહીં માગું. વધારે ચરબી કરતું તું.
અલ્યા દારૂડિયા રખડી માફી માગી તું યાર, આખું રખડતું હોય તો બધી પંચાયત કરી.
આ તમારી શરમ મેં માફી માગો, માફ કરી દો શેતાજી, કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દો.
હા એ માગી લે બસ બસ, એટલે ગળે મળી લો, ગળે મળો, ગળે
હા
ખરે ખરે માફ. ના
મળો લ્યા.
નહીં કરે મારો મેં.
ના, એ બધું ના હોય.
લા લે હમણાં તમે હું અમારો વેટા.
પણ મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો બધા થઈને. આગેવાન તમે આટલા આયા ને બધા જે ભૂલ થઈ હું બધા માફી માંગુ.
હા
હવે હું આ અઠવાડિયું પાછો આવ્યો હું, અત્યારે હવે બીજા કાગળે કરીને મને છોડાવવાની કોશિશ કરો.
100% 100% છોડાઈ દઈશું હો ભાઈ, પણ આવા ડખા ના કરતા ગામમાં.
હવે નહીં કરો, હવે નહીં
હા બસ બસ બસ, ખૂબ શાંતિ ખમ્માન મજા કરો બધા આવા.
કરો.